અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ પાસે આવેલ અકસ્માત ઝોન એવા વર્ષા હોટલ ટર્નિંગ પર આજરોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો. એક કન્ટેનર ટ્રક ટર્ન લેતી વેળાએ અન્ય ટ્રક સાથે અથડાઈ ગયા બાદ બાઇક ચાલકને અડફેટે લીધા હતા. અકસ્માતમાં કન્ટેનર રોડ પર પલટી ગયું હતું. તે દરમિયાન બાઇક ચાલકનો પગ અકસ્માતગ્રસ્ત વાહન નીચે દબાઈ ગયો હતો. રાહદારીઓ તેમજ અન્ય વાહન ચાલકો બાઇક ચાલકની મદદે દોડી આવ્યા હતા અને તેને સારવાર અર્થે ખસેડ્યો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થતા જિલ્લા ટ્રાફિક તેમજ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને ક્રેનની મદદથી કન્ટેનરને રોડની સાઈડ પર ખસેડવાની સાથે અન્ય અકસ્માતગ્રસ્ત વાહન સાઈડ પર કરીને ટ્રાફિક હળવો કર્યો હતો. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.